નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Shikshan Jagat યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. આજ રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 9ની અંદર વિજ્ઞાન વિષયની ક્વેશ્ચન બેંક જાહેર કરવામાં આવી છે. આ ક્વેશ્ચન બેંકનો આપ સંપૂર્ણ અભ્યાસ કરી લેશો, જેનાથી આપની શાળામાં જ્યારે એકમ કસોટી યોજાય તો આપ સારા માર્ક મેળવી શકો. તો ચાલો આપણે આ ક્વેશ્ચન બેંકનો સંપૂર્ણ અભ્યાસ કરી લઈએ, એનું સોલ્યુશન કરી લઈએ. જેમાં સૌથી પહેલાં સેક્શન એની વાત કરીએ તો પહેલો ક્વેશ્ચન છે, પ્રાચીન વિચારધારા મુજબ નીચેનામાંથી કયું પદાર્થનું વર્ગીકરણ નથી? તો એનો જવાબ આવશે છોડ. ત્યારબાદ બીજો ક્વેશ્ચન, 298 કેલ્વિન તાપમાને પાણીની ભૌતિક સ્થિતિ શું હશે? તો મિત્રો જવાબ આવશે પ્રવાહી. ત્યારબાદ નીચેનામાંથી કઈ ક્રિયા પદાર્થને વાયુમાંથી ઘન સ્થિતિમાં રૂપાંતરિત કરી શકે છે? તો એનો જવાબ આવશે મિત્રો ઉર્ધ્વપાતન. ત્યારબાદ નીચેનામાંથી કયો દબાણનો એકમ છે? તો મિત્રો આપને ખ્યાલ જ હશે કે દબાણનો એસઆઈ એકમ છે પાસ્કલ. ત્યારબાદ આગળ વધીએ તો નીચેનામાંથી કયું કાર્બન ડાયોક્સાઇડનું ઘન સ્વરૂપ કહેવાય? તો જવાબ આવશે સૂકો બરફ. ત્યારબાદ એક વાતાવરણ દબાણે પાણીનું ઉત્કલન બિંદુ ખાલી જગ્યા છે? તો એનો જવાબ આવશે 100 અંશ સેલ્સિયસ. કદનો એકમ ખાલી જગ્યા છે? તો એનો જવાબ આવશે ઘન મીટર. વજનનો એકમ ખાલી જગ્યા છે? તો વજનનો એસઆઈ એકમ આવશે ન્યૂટન. ખાલી જગ્યા પરિબળને કારણે બાષ્પીભવનનો દર વધતો નથી? તો એનો જવાબ આવશે તાપમાનનો ઘટાડો. ત્યારબાદ બરફનું ગલનબિંદુ ખાલી જગ્યા છે? તો અહીંયા તમને ઓપ્શન આપેલા છે 273 કેલ્વિન, 300 કેલ્વિન અને 0 કેલ્વિન. તો જ્યારે કેલ્વિનમાં જવાબ આપવાનો થશે તેનો જવાબ આવશે 273 કેલ્વિન, અથવા તો અહીંયા અંશ સેલ્સિયસમાં જ્યારે પૂછવામાં આવે તો એનો જવાબ આવશે 0 અંશ સેલ્સિયસ. તો આ પણ સાથે સાથે તમારે યાદ રાખવાનું છે. ત્યારબાદ વિધાનો ખરા છે કે ખોટા જણાવો. એમાં દ્રવ્ય સૂક્ષ્મ કણોથી બનેલું છે, તો મિત્રો વાત સાચી છે, એટલે વિધાન ખરું છે. પદાર્થની અવસ્થાઓ પરસ્પર રૂપાંતરિત છે, તો આ પણ વાત સાચી છે કે ઘનમાંથી પ્રવાહી, પ્રવાહીમાંથી વાયુ આવું રૂપાંતર થઈ શકે છે. ત્યારબાદ ઘન પદાર્થોનું પ્રસરણ સૌથી વધુ છે, તદ્દન ખોટી વાત છે, ઘન પદાર્થોનું પ્રસરણ શક્ય નથી. ત્યારબાદ ઘનનું ગલન બિંદુ કણો વચ્ચેનું આકર્ષણ બળ દર્શાવે છે, તો આ વિધાન સાચું છે. પ્રવાહીનો આકાર ચોક્કસ હોય છે, તો વિધાન તદ્દન ખોટું છે, પ્રવાહીને કોઈ નિશ્ચિત આકાર હોતો નથી. ત્યારબાદ નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો અને દરેક પ્રશ્નના 2 ગુણ હશે. આ તમામ પ્રશ્નો આપણને પાઠ્યપુસ્તકમાંથી મળી રહેશે. જેમાં પહેલો પ્રશ્ન છે કે દ્રવ્યના કણોની કોઈપણ બે લાક્ષણિકતાઓ જણાવો. તો દ્રવ્યના કણોની લાક્ષણિકતાની વાત કરીએ તો દ્રવ્યના કણો અતિ સૂક્ષ્મ રહેલા હોય, પહેલી લાક્ષણિકતા થઈ. બીજી લાક્ષણિકતા તો કે દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે, દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. તો આમાંથી કોઈપણ લાક્ષણિકતા આપ લખી શકો છો. ત્યારબાદ ઘન પદાર્થના કોઈપણ બે લાક્ષણિક ગુણધર્મ જણાવો. તો ઘન પદાર્થના ઘણા બધા ગુણધર્મો છે.
ઘન પદાર્થને ચોક્કસ આકાર હોય છે, ચોક્કસ સીમા હોય છે, ચોક્કસ કદ હોય છે. ઘન પદાર્થ વહનશીલતાનો ગુણધર્મ ધરાવતા નથી. ઘન પદાર્થના કણો વચ્ચે પ્રબળ આકર્ષણ બળ રહેલું હોય છે. ઘન પદાર્થના ઉદાહરણ આપણે ટેબલ, પંખો, લાકડું, પેન, પેન્સિલ, તો આવા ઉદાહરણો છે આપ આપી શકો છો અને આમાંથી કોઈ પણ લાક્ષણિકતા તમે લખી શકો છો. ત્યારબાદ મહેશ ઉનાળામાં સુતરાઉ કપડાં પહેરવાનું પસંદ કરે છે, આ આપને ચોપડીમાંથી એકદમ મળી રહેશે. ઘન અને પ્રવાહી વચ્ચેના તફાવતના મુદ્દા આપ લખી શકશો. પ્રવાહી અને વાયુ વચ્ચેના તફાવતના મુદ્દા એમાં પણ આપ લખી શકશો. ત્યારબાદ અગત્યનો પ્રશ્ન છે કે નીચેનાને ઘનતાના ચડતા ક્રમમાં ગોઠવો, જેમાં ચીમનીનો ધુમાડો, મધ, પાણી અને કપાસ આપેલા છે. આ ક્વેશ્ચન સારો છે અને પરીક્ષામાં ઘણી વખત પૂછાઈ પણ શકે. તો ચડતા ક્રમમાં ગોઠવવાનું છે તો સૌથી પહેલાં આવશે ચીમનીનો ધુમાડો. પહેલા ક્રમે આવશે ચીમનીનો ધુમાડો, ત્યારબાદ બીજા ક્રમે આવશે કપાસ, ત્યારબાદ ત્રીજા ક્રમે આવશે પાણી અને ત્યારબાદ ચોથા ક્રમે આવશે મધ. ફરીથી કે પહેલા ક્રમે આવશે ચીમનીનો ધુમાડો, ત્યારબાદ બીજા ક્રમે આવશે રૂ, ત્રીજા ક્રમે આવશે પાણી અને ચોથા ક્રમે આવશે મધ. ત્યારબાદ ગલન બિંદુ અને ઉત્કલન બિંદુની વ્યાખ્યા. તો આ પણ આ બધા પ્રશ્નોના જવાબ આપ ચોપડીમાંથી અવશ્ય શોધી શકશો. ત્યારબાદ સેક્શન બી ઉપર જઈએ તો નીચા તાપમાને રહેલા કોઈપણ પ્રવાહીને ઊંચું દબાણ આપીએ તો દ્રવ્યની કઈ સ્થિતિ મેળવીએ? તો મિત્રો જવાબ આવશે ઘન અવસ્થા આપણે મેળવીશું. જવાબ આવશે ઘન અવસ્થા. આપણી આસપાસ કાર્બન ડાયોક્સાઇડ સામાન્ય રીતે ખાલી જગ્યા સ્વરૂપમાં જોવા મળે છે. તો દરેકને ખ્યાલ હશે કે આપણી આસપાસ કાર્બન ડાયોક્સાઇડ છે એ વાયુ સ્વરૂપમાં જોવા મળે. વાયુ પદાર્થોનું પ્રવાહીમાં રૂપાંતર થયા વિના સીધું જ ઘન અવસ્થામાં રૂપાંતર થવાની પ્રક્રિયાનું નામ તો આપણે આગળ પણ વાત કરેલી, એને ઉર્ધ્વપાતન કહે છે. ઉર્ધ્વપાતન કહે છે. ત્યારબાદ કાર્બન ડાયોક્સાઇડ વાયુના ઘન સ્વરૂપને કયા નામે ઓળખવામાં આવે છે? તો આ પણ આપણે જોઈ ગયા કે કાર્બન ડાયોક્સાઇડ વાયુના ઘન સ્વરૂપને આપણે શું કહીએ છીએ? તો સૂકો બરફ કહીએ છીએ. સૂકો બરફ કહીએ છીએ, ખાસ યાદ રાખજો. ત્યારબાદ પ્રવાહી અને વાયુ બંનેમાં સમાન હોય તેવો કોઈ પણ એક ગુણધર્મ જણાવો. તો મિત્રો આમ તો ઘણા ગુણધર્મો છે એ મળતા આવે છે, જેમાં આપણે વાત કરીએ તો પ્રવાહી અને વાયુ બંનેમાં જોવા મળતો ગુણધર્મ છે વહનશીલતા. તો પ્રવાહી પણ વહનશીલ છે, વાયુ પણ વહનશીલ છે. ત્યારબાદ બીજા ગુણધર્મની વાત કરીએ તો બંનેને કોઈ પણ જાતનો ચોક્કસ આકાર હોતો નથી. પ્રવાહીને પણ કોઈ પણ આકાર હોતો નથી અને વાયુને પણ કોઈ ચોક્કસ આકાર હોતો નથી. ઓરડાના તાપમાને ધાતુની ઘંટડી ઘન હોય છે, આ હકીકત સાબિત કરતું એક કારણ આપો. તો મિત્રો ધાતુની જે ઘંટડી છે એને ચોક્કસ આકાર હોય છે. મિત્રો ધાતુની ઘંટડીને શું હોય છે? ચોક્કસ આકાર હોય છે. તો ચોક્કસ આકાર હોય તો કહી શકાય કે આપેલ જે ધાતુની ઘંટડી છે એ ઘન છે, કારણ કે પ્રવાહી અને વાયુઓને કોઈ ચોક્કસ આકાર હોતો નથી. તો આ એક મેઇન કારણ છે કે જેના આધારે આપણે કહી શકીએ કે ધાતુની ઘંટડી છે એ કેવી છે? ઘન છે.
ત્યારબાદ ઘન પદાર્થ ઓગળવાની શરૂઆત થાય ત્યાર પછી તેને પૂરી પાડવામાં આવતી ઉષ્મા ઉર્જાનું શું થાય છે? તો ત્યારબાદ તેને પૂરી પાડવામાં આવતી ઉષ્મા ઉર્જા અચળ થઈ જાય છે. ઉનાળાના સમય દરમિયાન માટલામાં રાખેલ પાણી ઠંડુ થાય છે તે માટે જવાબદાર ઘટના કઈ છે? તો મિત્રો, તે માટે જવાબદાર ઘટના બાષ્પીભવન છે. ત્યારબાદ નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો અને દરેકના 2 ગુણ છે. તો એ પણ પ્રશ્નોના જવાબ આપ ચોપડીમાંથી શોધી શકશો. બધા પ્રશ્નોના જવાબ મિત્રો ચોપડીમાં આપેલા જ છે, આપ થોડીક મહેનત કરશો તો જરૂરથી મળી જશે. ત્યારબાદ આગળ વધીએ વિભાગ સી, જેની અંદર 1 ગુણના જે કંઈ પ્રશ્નો છે એનું આપણે સોલ્યુશન કરીએ છીએ. કેટલાક પદાર્થો તેમના કણો વચ્ચે આકર્ષણના વધતા ક્રમમાં ગોઠવાયેલા છે. નીચેનામાંથી કયો વિકલ્પ યોગ્ય ગોઠવણ રજૂ કરે છે? જેમાં વાત કરીએ તો N2 વાયુ, પાણી અને લોખંડ. એટલે કે જે વાયુ છે એમાં કણો વચ્ચેનું આકર્ષણ બળ સૌથી ઓછું હોય, ત્યારબાદ પાણીમાં એનાથી થોડુંક વધારે હશે અને લોખંડની અંદર આકર્ષણ બળ ખૂબ જ વધારે હશે. તો આપણને વધતા ક્રમમાં કીધું છે એટલે N2 વાયુ, પાણી અને લોખંડ આવશે. ત્યારબાદના પ્રશ્નની વાત કરીએ તો નીચેનામાંથી સાચું વિધાન પસંદ કરો. તો અહીંયા તમને 4 ઓપ્શન આપેલા છે, એની અંદર આપણે વાત કરીએ તો પ્રવાહી અવસ્થામાંથી પસાર થયા વિના ઘનનું વાયુમાં રૂપાંતર થવાની ઘટનાને ઉર્ધ્વપાતન કહે છે. આની પહેલાં પણ આપણે આ વાત કરેલી છે. ત્યારબાદનો પ્રશ્ન, ઠંડા ગ્લાસ ભરેલા પાણીની સપાટી પર પાણીના ટીપા કઈ ઘટનાને કારણે જોવા મળે છે? તો મિત્રો આવશે સંઘનન. એનો જવાબ આવશે સંઘનન. બાષ્પીભવન છે, નિક્ષેપણ છે, ઘનીકરણ છે, પરંતુ આ સંઘનનના કારણે જે ઠંડા પાણી ભરેલો જે ગ્લાસ છે એની બહાર આપણને પાણીના ટીપા દેખાશે. ત્યારબાદનો પ્રશ્ન છે, વાયુને પ્રવાહીમાં રૂપાંતરિત કરવા માટે નીચેનામાંથી કઈ સ્થિતિ સૌથી વધુ અનુકૂળ છે? તો એનો જવાબ આવશે ઊંચું દબાણ અને નીચું તાપમાન. ઓપ્શન એ, ઊંચું દબાણ અને નીચું તાપમાન. ત્યારબાદ આપણે આગળ વધીએ તો નીચેનામાંથી કયો વાયુનો ગુણધર્મ નથી? તો એનો જવાબ આવશે ચોક્કસ આકાર ધરાવે. તો આપણને ખ્યાલ જ છે કે પ્રવાહી અને વાયુઓને કોઈપણ જાતનો આકાર હોતો નથી અને માત્ર ઘન પદાર્થને જ ચોક્કસ આકાર હોય છે. તો મિત્રો ચોક્કસ આકાર છે એ વિકલ્પ ખોટો છે, એ વાયુનો ગુણધર્મ નથી. ત્યારબાદ બાષ્પીભવન ગુપ્ત ઉષ્માની વ્યાખ્યા મિત્રો પુસ્તકની અંદર આપેલી જ છે, આપ જોઈ શકશો. ત્યારબાદ એક વાતાવરણીય દબાણે 173 અંશ સેલ્સિયસ તાપમાનનું પાણી પ્રવાહી સ્થિતિમાં હશે. મિત્રો વાત તદ્દન ખોટી છે, કારણ કે 100 અંશ સેલ્સિયસ થાય એટલે પ્રવાહી છે એ ધીમે ધીમે વાયુની અંદર કન્વર્ટ થવા લાગે છે. તો 173 અંશ સેલ્સિયસ તાપમાને પ્રવાહી સ્થિતિમાં આપણને પાણી જોવા મળશે નહીં, માટે વિધાન ખોટું છે. ત્યારબાદ ખાલી જગ્યા અહીંયા આપેલી છે કે કણો વચ્ચેનું આકર્ષણ બળ ખાલી જગ્યામાં ખૂબ જ વધારે હોય છે. તો કણો વચ્ચેનું આકર્ષણ બળ આપણે અગાઉ વાત કરીએ મુજબ ઘન અવસ્થાની અંદર સૌથી વધારે જોવા મળે છે.
જ્યારે બર્નર દ્વારા ઉકળતા પાણીને સતત ગરમ કરવામાં આવે ત્યારે પ્રક્રિયા દરમિયાન પાણીનું તાપમાન બિલકુલ વધતું નથી. તો મિત્રો વિધાન તદ્દન સાચું છે કે જ્યારે કોઈ પણ પાણીને આપણે સતત ગરમ કરીએ છીએ તો એ દરમિયાન પાણીનું તાપમાન છે બિલકુલ વધતું નથી. પદાર્થની ખાલી જગ્યા સ્થિતિ ચોક્કસ આકાર અને કદ ધરાવે. તો મિત્રો આપણને ખ્યાલ જ હશે, હમણાં જ વાત કરી, એ ઘન અવસ્થા આવશે. એનો જવાબ આવશે ઘન અવસ્થા. ત્યારબાદ આગળ વધીએ, નીચેનામાંથી કઈ સ્થિતિમાં હાઇડ્રોજન વાયુના અણુઓ વચ્ચેનું અંતર વધે છે? તો અહીંયા તમને ચાર ઓપ્શન આપેલા છે, એની અંદર વાત કરીએ તો ઓપ્શન સી આવશે, હાઇડ્રોજન વાયુના પાત્રના કદમાં વધારો કરો, એટલે કે પાત્ર ખૂબ મોટું આપણે રાખી દઈએ તો હાઇડ્રોજન વાયુના અણુ વચ્ચેનું અંતર વધી જશે. ત્યારબાદ નીચેના પદાર્થો તેમના કણો વચ્ચેના આકર્ષણ બળના વધતા ક્રમમાં ગોઠવાયેલા છે, ઓક્સિજન, પાણી અને ખાંડ. તો મિત્રો આ વિધાન સાચું છે કે ખોટું? તો મિત્રો વિધાન તદ્દન સાચું છે. જ્યારે રસોડામાં ખોરાક રાંધવામાં આવતો હોય ત્યારે તેની સુગંધ આપણા સુધી આવે છે. તો આ દ્રવ્યની કઈ વિશેષતા છે? તો મિત્રો અહીંયા દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે. આ ગુણધર્મને કારણે જ્યારે રસોડાની અંદર ખોરાક રાંધવામાં આવતો હોય તો તેની સુગંધ આપણા સુધી આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન, એક તરવૈયો સ્વિમિંગ પુલમાં પાણીમાંથી પસાર થવામાં સક્ષમ છે. તો અહીંયા દ્રવ્યની કઈ લાક્ષણિકતાનો ઉપયોગ થયો હશે? તો મિત્રો દ્રવ્યના કણો વચ્ચે ખાલી સ્થાન રહેલા છે અને દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. આ ગુણધર્મના કારણે જ્યારે તરવૈયો સ્વિમિંગ પુલમાં પાણીમાંથી પસાર થવામાં સક્ષમ છે. ત્યારબાદ શિયાળો પૂર્ણ થયા પછી આપણે ઊનના કપડામાં નેફ્થેલિનની ગોળીઓ રાખીને પેક કરીએ છીએ અને સમય જતાં આ ગોળીઓ કદમાં નાની થઈ જાય છે. તો અહીંયા આ કઈ પ્રક્રિયાનું ઉદાહરણ હશે? તો મિત્રો આ પ્રક્રિયા હશે ઉર્ધ્વપાતન. તો ઉર્ધ્વપાતનમાં શું પ્રક્રિયા થાય છે? તો ઉર્ધ્વપાતન દરમિયાન જે ઘન પદાર્થ છે એ ડાયરેક્ટ વાયુ અવસ્થાની અંદર રૂપાંતરિત થઈ જાય છે. એટલા માટે નેફ્થેલિનની જે ગોળી છે એ સમય જતાં આપણને નાના કદમાં થતી જોવા મળે છે. ત્યારબાદ આગળ વધીએ તો સહદેવે પાણીના ગ્લાસમાં વાદળી રંગનો ચોક ઉમેર્યો અને તેણે તળિયે સ્થિર થવા દીધો. થોડા સમય પછી તેણે જોયું કે વાદળી રંગના ચોકની બરાબર ઉપર દેખાય છે અને સમય જતાં ગ્લાસનું બધું પાણી વાદળી થઈ જાય છે. તો આ ઘટનાનું નામ આપો, એટલે કે આ જે પ્રક્રિયા બને છે એ જવાબદાર ઘટનાનું નામ. તો મિત્રો એને આપણે પ્રસરણ પણ કહી શકીએ છીએ અથવા તો દ્રવ્યના કણો એકબીજા સાથે આંતરમિશ્ર થઈ શકે છે. તો બંનેમાંથી તમે કોઈ પણ જવાબ લખી શકો છો. ત્યારબાદ પદાર્થના કણોની આ અવલોકન સાથે સંકળાયેલ લાક્ષણિકતા, મિત્રો આપે પ્રશ્ન વાંચી અને યોગ્ય ઉત્તર આપવાનો છે. ત્યારબાદ સીની વાત કરીએ તો પ્રવાહી એ પદાર્થની એવી સ્થિતિ છે કે જેમાં કણો માત્ર નબળા આકર્ષણ બળને કારણે ગતિશીલ હોય. તો મિત્રો વિધાન છે એ ખોટું છે. ત્યારબાદ નીચેના પદાર્થોના દ્રવ્યની અવસ્થા લખો. તો સહેલામાં સહેલો પ્રશ્ન છે કે પુસ્તક છે કઈ અવસ્થામાં હશે મિત્રો? તો પુસ્તક છે એ ઘન અવસ્થામાં હશે. કાર્બન મોનોક્સાઇડ કઈ અવસ્થામાં હશે મિત્રો? તો આ હશે વાયુ અવસ્થામાં. અને પાણી છે એ તો બધાને ખ્યાલ જ હશે, પ્રવાહી અવસ્થા. ત્યારબાદ વૈજ્ઞાનિક કારણ આપવાના છે અને ત્યારબાદ છેલ્લો પ્રશ્ન કે નીચેનામાંથી કયું દ્રવ્ય છે અને શા માટે? તો નારંગીનો રસ એ દ્રવ્ય છે. કેમ? તો કે એ એક પદાર્થ છે. ત્યારબાદ સ્વાદિષ્ટ ખોરાક, તો પણ એ પણ દ્રવ્ય છે. કેમ? તો કે એ પદાર્થ છે. હકારાત્મક વિચારસરણી, મિત્રો હકારાત્મક વિચારસરણી છે દ્રવ્ય કહેવાય નહીં, એ તો મનના વિચારો છે, તો એને દ્રવ્ય કહી શકાય નહીં. સેક્શન ડી, નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં પાણીનું બાષ્પીભવન વધારે થશે? તો અહીંયા ઓપ્શન એ આવશે કે પાણીના તાપમાનમાં વધારો થવો. પાણીનું જેમ જેમ તાપમાન વધશે એમ એમ બાષ્પીભવનનો દર વધશે. ત્યારબાદ પાણી ભરેલા એક પ્યાલામાં એક ચપટી મીઠું નાખીને હલાવતા તેના સ્તરમાં કેવો ફેરફાર થાય? તો અહીંયા મિત્રો પાણીના સ્તરમાં કોઈ જ ફેરફાર થતો નથી. કેમ? તો કે પાણી વચ્ચે ખાલી જગ્યાઓ રહેલી હોય છે. પાણીના જે કણો હોય છે એ કણો વચ્ચે ખાલી સ્થાન રહેલા હોય છે, ખાલી જગ્યા રહેલી હોય છે. તો દ્રવ્યના આ ગુણધર્મને કારણે જ્યારે તમે પાણીની અંદર મીઠું નાખશો કે ખાંડ નાખશો તો એના સ્તરમાં કોઈ જ ફેરફાર થતો નથી. ત્યારબાદ આગળ વધીએ કે તાપમાન વધતા દ્રવ્યના કણોની ગતિ ખાલી જગ્યા છે, તો એની અંદર જવાબ આવશે વધે છે. તાપમાન વધતા દ્રવ્યના કણોની ગતિ વધે છે. ખાલી જગ્યા એટલે ઘન પદાર્થનું પ્રવાહી અવસ્થામાં રૂપાંતર થયા સિવાય સીધું જ વાયુ અવસ્થામાં રૂપાંતર થવાની ઘટનાને શું કહેવાય છે મિત્રો? ઉર્ધ્વપાતન. આ લગભગ ચોથી કે પાંચમી વાર આ પ્રશ્ન પૂછાયો છે. ત્યારબાદ ઉનાળામાં મટકામાં રાખેલ પાણીને ઠંડુ કરવા માટે જવાબદાર ઘટના આશ્રુતિ છે, તો મિત્રો વિધાન ખોટું છે. ખુરશી એ દ્રવ્ય છે, તો કે હા વાત સાચી છે, વિધાન સાચું છે. ત્યારબાદ ઘન પદાર્થમાં દ્રવ્યના કણો વચ્ચે ખાલી જગ્યા હોય છે, તેથી તે દબાઈ શકતા નથી, તો આપેલ વિધાન મિત્રો ખોટું છે. આ વિધાન કેવું થશે મિત્રો? ખોટું છે કે ઘન પદાર્થમાં દ્રવ્યના કણો વચ્ચે ખાલી જગ્યા છે તેથી એ દબાઈ શકતા નથી, આ વિધાન ખોટું છે. ત્યારબાદ તમારા વર્ગના એક ખૂણામાં અગરબત્તી સળગાવેલી છે અને તેની સુગંધ દૂર સુધી પ્રસરે છે કારણ કે દ્રવ્યના કણો કેવા છે? સતત ગતિશીલ હોય છે. તદ્દન સાચી વાત છે. લોખંડની ખીલી કરતાં ચોકના ટુકડાને સહેલાઈથી તોડી શકાય છે કારણ કે દ્રવ્યના કણો ગતિશીલ છે. તો મિત્રો વિધાન ખોટું છે. ત્યારબાદ આગળ વધીએ તો નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં સિરિંજમાં પિસ્ટન સૌથી વધારે દબાવી શકાશે? તો અહીંયા આકૃતિ 1 અને 2 છે. અહીંયા પ્રથમ આકૃતિની અંદર આપ જોઈ શકો છો કે પિસ્ટનની અંદર વાયુ ભરવામાં આવેલો છે અને જ્યારે બીજી સિરિંજની અંદર પાણી ભરવામાં આવેલું છે. તો તમે બંને આકૃતિઓને જોયા બાદ તમે જવાબ આપી શકશો કે પ્રથમ આકૃતિની અંદર જે પિસ્ટન છે એ સરળતાથી અને વધારે દબાવી શકાશે. ત્યારબાદ આગળ વધીએ નીચેની પરિસ્થિતિઓમાં બાષ્પીભવનના દરમાં કેવો ફેરફાર થશે? તો અહીંયા આપણે ચારે ચાર પરિસ્થિતિઓને સમજવી પડશે. જેમાં ઓપ્શન એ આપેલું છે કે ભીના કપડાને પહોળા કરીને સૂકવીશું, તો અહીંયા બાષ્પીભવનનો દર વધશે. ભીના કપડાને તડકામાં સૂકવીએ તો પણ બાષ્પીભવન વધશે. ત્યારબાદ ભીના કપડાને બંધ રૂમમાં સૂકવીએ તો મિત્રો બાષ્પીભવન ઘટશે. ઘરમાં સૂકવીએ તો બાષ્પીભવનનો દર ઘટે છે. અને ભીના કપડાને ખુલ્લામાં સૂકવીએ તો પણ આપણો જવાબ આવશે વધશે. ખુલ્લામાં આપણે જ્યારે કપડાને સૂકવીએ છીએ ત્યારે બાષ્પીભવનનો દર વધે છે. ત્યારબાદનો પ્રશ્ન કે નીચેના વિધાનોની વૈજ્ઞાનિક સમજૂતી આપો. તો આ પણ તમને ચોપડીમાંથી આ બધા પ્રશ્નોના જવાબ આપ સરળતાથી શોધી શકશો. તો અહીંયા આપણી જે આ ક્વેશ્ચન બેંક છે એનું સોલ્યુશન પૂર્ણ થાય છે. આશા રાખીએ છીએ કે આપને ખૂબ જ મદદરૂપ બની શકશે. અને જો આ ક્વેશ્ચન બેંકની અંદર કોઈ પણ આપણને ખામી ત્રુટિ જણાય, કોઈ પણ પ્રશ્નનો જવાબ આપને એવું લાગે કે ખોટો છે, તો જરૂરથી મિત્રો કોમેન્ટ કરજો. તો ફરી મળીશું બીજી ક્વેશ્ચન બેંકની અંદર, ત્યાં સુધી રજા લઈશ. Thank you. જય હિન્દ, જય ભારત.